ઉનાથી ગુપ્ત પ્રયાગનો કાચો રસ્તો પાકો બનાવવા ઉના પ્રાંતને અપાયું આવેદનપત્ર.
કુમાર નવલભાઈ જોશી, રાધેભાઈ, ટ્રસ્ટી શ્રી ગુપ્તપ્રયાગ તીર્થધામ. આજે ગુપ્તપ્રયાગના મહંત અને ઉના દેલવાડા પાંજરાપોળ વચ્ચે આવતી વાડી વિસ્તારના સૌ ખેડૂત મિત્રોની સાથે આજે આવેદનપત્ર દેવા આવ્યા છે. ઉના થી લઈ અને ગુપ્તપ્રયાગ સુધીનો જે વર્ષો પહેલાં રાજમાર્ગ હતો અને રાજમાર્ગના માર્ગ ઉપર એસટી બસની અવર જવર પણ ત્યાંથી આજુબાજુના જે ગામો છે કોપ સુધીની બસો ચાલતી હતી. વર્ષોથી આ રસ્તો બંજર અને ખંડેર હાલતમાં છે. ક્યારે પણ એની સાઈડ કટિંગ કે બાવળ કટિંગ પણ નથી થતા અને મેટલ રોડ ભૂતકાળની અંદર બનેલો છે. આ ગુપ્તપ્રયાગ તીર્થધામ પવિત્ર તીર્થધામ છે, તીર્થોનો રાજા છે. હિન્દુ સમાજના સમગ્ર સમાજની આસ્થા આ તીર્થ ક્ષેત્રે જોડાયેલી છે. સાથોસાથ આજુબાજુના વાડી વિસ્તારના ખેડૂત મિત્રોને ખૂબ પરિસ્થિતિ ચોમાસા દરમિયાન, સાથોસાથ ત્યાં જીવદયાની ઉના દીવ દેલવાડા પાંજરાપોળની મોટામાં મોટી જે ગૌશાળા પણ આવેલી છે, જ્યાં હજારોની સંખ્યામાં ગાયો વસવાટ કરે છે અને લૂલી લંગડી અને એવી બધી જીવદયા પ્રેમીના માધ્યમથી ગાયો માટે પણ ચોમાસામાં આ ગાયોના ઘાસચારા લઈ જવા લાવવા માટે પણ ખૂબ અગવડતા અને તકલીફ પડે છે. આજે ગુજરાત સરકારને એક આવેદન અને લોક લાગણીને માન આપી અને આ રસ્તો ગુપ્ત પ્રયાગ અને ઉનાને જોડતો જે રસ્તો છે એ વહેલી તકે સરકારશ્રીને, મુખ્યમંત્રીને સંબોધીને અમે આવેદનપત્ર આપ્યું છે અને વહેલી તકે લોકોની લાગણી અને માંગણીને પૂર્ણ કરશે સરકાર એવી અમને ખાતરીના અપેક્ષા છે. ભારત માતા કી જય, જય જય ગરવી.
મારું નામ મહંત વિવેકાનંદજી, ગુપ્ત પ્રયાગ તીર્થધામ. અને અમે આજે અહીંયા પ્રાંત સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. અમારા રોડનું ગુપ્ત પ્રયાગ અને ઉનાને જોડતો રોડ જે ઘણા વર્ષથી એની અમે માંગણી મૂકીએ છીએ અને એ કામ હજુ ચાલુ નથી થયું, એટલે એના માટે અમે આજે સંયુક્ત બધા સાથે મળીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. ગુપ્ત પ્રયાગ તીર્થધામ છે એ પ્રાચીન તીર્થધામ છે અને ત્યાં હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં માણસો આવતા જતા હોય અને ત્યાં હમણાં ગુજરાત ગવર્મેન્ટે ગુપ્ત પ્રયાગ તીર્થધામ વિકાસ બોર્ડમાં એને પણ લઈને એનો રિનોવેશન અને જીર્ણોદ્ધાર કરે છે, તો આ રોડ જેમ બને એમ જલ્દી થાય એવી અમારી માંગણી છે.
બાપુ, આપે થોડા સમય પહેલાં મુખ્યમંત્રીશ્રીને પણ સંબોધીને પત્ર લખ્યો તો એના વિશે શું કહેશો?
અમે પત્ર લખ્યો હતો પણ એમનો કાંઈ જવાબ આવ્યો નથી અને હજુ એ પ્રશ્ન એમને એમ છે.
ઓકે.